મળી જાય તો મિત્રો વાત કરીએ આજના સૌથી પેલા સમાચાર ને લઈને કરીએ તો નવરાત્રી બગાડશે મેઘરાજા મિત્રો આ વર્ષે નવરાત્રીમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વીસ થી બાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ગાજીબ સાથે હળવોથી વરસાદ પડવાનો છે નવરાત્રીના શરૂઆતમાં સત્યાવીસ સપ્ટેમ્બર થી પાંચ ઓક્ટોબર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજીબ સાથે વરસાદની શક્યતા છે

મિત્રો ખાતેદારોએ બેંકમાં જરૂરી દસ્તાવેજો લઈને પોતાનું રી સમયસર પૂર્ણ કરી લેવું ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવ્યાંગોને છવ્વીસ હજાર રૂપિયાનો પગાર મિત્રો જીએસઆરટીસી દ્વારા કંડક્ટર પદ માટે દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચસો ને એકોતેર જગ્યાની ભરતી માટે જાહેરાત કરવામાં આવે છે ઉમેદવાર માટે ધોરણ બાર પાસ હોવું જરૂરી છે અને કંડક્ટર લાયસન્સ જરૂરી છે પસંદગી થવાથી પહેલા પાંચ વર્ષ માટે પગાર છવ્વીસ હજાર માસિક રહેવાનો છે એટલે કે મિત્રો તમને છવ્વીસ હજાર રૂપિયા પર મંથ મળવાના છે અને ત્યારબાદ નિયમિત નિમણૂક મળશે આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો અહીં આપેલી વેબસાઇટ પર તમે જઈને નોટિફિકેશન જાણી શકો છો ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘર બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ મળી જશે મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ માટે તમારે ઓનલાઈન અરજી કરવા માટે પરિવહનની વેબસાઇટ પર જવું પડશે ત્યાં મિત્રો ડ્રાઈવર લર્નિંગ લાયસન્સ પર ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે જ્યાં મિત્રો તમારે ગુજરાત રાજ્ય પસંદ કરવું પડશે મિત્રો લર્નર લાયસન્સ માટે અરજીના વિકલ્પ પર ઓપ્શન પર ક્લિક કરો અને ફોર્મ ભરી મોબાઈલ નંબર નાખી ઓટીપી વડે વેરીફાય કરી નાખો ત્યાર પછી મિત્રો લાયસન્સનો પ્રકાર પસંદ કરીને ફી ભરી નાખો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરીને ફોર્મ સબમિટ કરી નાખો મિત્રો તમે ઘર બેઠા ઓનલાઈન ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરી શકો છો ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નાના બાળકોનું આધાર કાર્ડ ક્યાંથી મેળવવું મિત્રો યુડીઆઈ ના બાળક નાના બાળકો માટે વાદળી આધાર કાર્ડ એટલે કે બાળ આધાર કાર્ડની સુવિધા પૂરી પાડે છે જેથી નવજાત શિશુઓને આધાર કેન્દ્ર સુધી લઈ જવાની મુશ્કેલી ઘટે છે મિત્રો માતા પિતાના આધાર અને બાળકના જન્મ પ્રમાણપત્ર સાથે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ બુક કરીને આ કાર્ડ માટે અરજી કરી શકાય છે મિત્રો પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે ફક્ત ફોટો લેવાય છે અને બાયોમેટ્રિક્સ લેવાતી નથી મિત્રો કાર્ડ છ થી સાઠ થી નેવું દિવસની અંદર તમારા ઘેરે પણ પહોંચી જશે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ વર્ષ સુધીના તમામ ઈ મેમો માફ મિત્રો ઉત્તર પ્રદેશમાં સરકાર દ્વારા રાજ્યમાં બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધીના લોન નોન ટેક્સ ઈ મેમોને દિવાળી પહેલા માફ કરવાની જાહેરાત કરવામાં આવી છે આ મેમો ડિસ્પોઝ એબડેસ અને ક્લોઝ ટાઈમ બાર છે ના સાથે મેમોને લગતી ફિટનેસ પરમિટ વાહન ટ્રાન્સફર અને એચએસઆર અવરોધો પણ દૂર થશે પરંતુ ટેક્સ સંબંધિત મેમો પર આ રાહત લાગુ નહીં પડે જો કે જેમણે મેમો ભર્યો છે તેમને રિફંડ પણ મળશે નહીં ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો હિતકારી નિર્ણય મિત્રો રાજ્ય સરકારના જાહેર સાહસો બોર્ડ અને કોર્પોરેશનમાં કાયમી ધોરણે સમાવિષ્ટ થયેલા કર્મીઓના હિતમાં સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે રાજ્ય સરકારના ઘણા નાણાં વિભાગે એક ઠરાવ પસાર કરીને આવા કર્મીઓને સાતમા પગાર પંચ અનુસાર માસિક લઘુત્તમ પેન્શન નવ સુનિશ્ચિત કર્યું છે આ નિર્ણય પહેલી ઓક્ટોબરથી અમલી બનવાનો છે અને આ નિર્ણય ઓબર્સ પેન્શનરો લઘુત્તમ પેન્શન કરતાં ઓછી રકમ મેળવતા હતા તેમના માટે લેવાયો છે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસ કમિશનરનું જાહેરનામું બહાર પડ્યું મિત્રો અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નવરાત્રી માટે જાહેરનામું બહાર પાડ્યું છે નવરાત્રી અને દશેરા આ વર્ષે મિત્રો બાવીસ સપ્ટેમ્બર થી બે ઓક્ટોબર દરમિયાન આવેલા છે અને રાત્રે દસ થી બાર વાગ્યા સુધી જ માઇક સિસ્ટમ લાઉડ સ્પીકર અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ ચાલુ રાખી શકાશે મિત્રો બાર વાગ્યા પછી આ સિસ્ટમનો ઉપયોગ પરવાનગી રહેશે નહીં મિત્રો હોસ્પિટલ શૈક્ષણિક સંસ્થાઓ અને અદાલતોના સો મીટર વિસ્તારમાં માઇક સિસ્ટમનો ઉપયોગ પ્રતિબંધ રહેશે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈડીબીઆઈ બેંકે એફડી ના વાજ દર ઘટાડ્યા મિત્રો આઈડીબીઆઈ બેંકે તેના ગ્રાહકોને ખુશખબરી આપી છે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ થી એફડી ના વ્યાજ દરોમાં સુધારો કરવામાં આવ્યો છે અને લોકપ્રિય ઉત્સવ ફિક્સ ડિપોઝિટ સ્કીમને માર્ચ બે હજાર છવ્વીસ સુધી લંબાવી દીધી છે હવે સામાન્ય નાગરિકોને ત્રણ ટકાથી છ પોઈન્ટ પંચાવન ટકા સુધી અને સિનિયર સિટીઝનને ત્રણ પોઈન્ટ પચાસથી સાત પોઈન્ટ પાંચ ટકા સુધી વ્યાજ મળશે ખાસ કરીને એકથી ત્રણ વર્ષના ગાળામાં સિનિયર્સને સૌથી વધુ સાત પોઈન્ટ પાંચ ટકાનો વ્યાજનો લાભ મળશે મિત્રો આ ફેરફારથી રોકાણકારોમાં ખુશી છવાઈ ગઈ છે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તહેવારો પહેલાં કપાસા તેલ અને સિંગતેલના ભાવ ઘટ્યા મિત્રો રાજકોટમાં બજાર ખુલતાની સાથે જ સિંગતેલ અને કપાસિયા તેલ અને પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે સિંગતેલમાં પંદર રૂપિયા કપાસ્યા તેલમાં વીસ રૂપિયા અને પામ તેલમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે મગફળી અને કપાસના વધારે ઉત્પાદન તથા સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાથી ખાદ્ય તેલના ભાવ ઘટ્યા છે મિત્રો કેન્દ્ર સરકારે ક્રૂડ પામ સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની ડ્યુટી વીસ ટકાથી ઘટાડીને દસ કરી નાખી છે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમે ધંધો કરો અને પૈસા સરકાર આપશે મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરોને પાંચ ટકા વ્યાજ દરે લોન મળે છે લોન રકમ એક લાખ થી બે લાખ રૂપિયા સુધીની રહેશે જે અઢાર થી ત્રીસ મહિનામાં ચૂકવી પડશે કૌશલ્ય તાલીમ ટૂલકિટ ઇન્સેટિવ અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે પ્રોત્સાહન પણ આપવામાં આવશે આ યોજના ટ્રસ્ટુથાર લુહાર માછીમાર બોટ મેકર શિલ્પકાર અને અન્ય કારીગરો લાભકારી બનશે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મગફળી રજીસ્ટ્રેશન માટે ખેડૂતો પરેશાન થયા

સમયનો વ્યય થાય છે એવો મિત્રો સરકારી અધિકારીઓ જણાવી રહ્યા છે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને એક લાખ રૂપિયાની સબસિડી મિત્રો ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે ખેડૂતોને ચાલુ વર્ષ બે અને છવ્વીસ થી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ બંને જે ઓછું હોય એ મુજબ સહાય આપવામાં આવશે અત્યાર સુધીમાં છોતેર ખેડૂતોને પૂર્વ મંજૂરી રકમ હુકમ આપવામાં આવ્યો છે ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો અને ચાંદી થઈ મોંઘી મિત્રો ભારતીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે જ્યારે ચાંદી મોંઘી થઈ ગઈ છે આઈબીજેની વેબસાઇટ અનુસાર દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ બસો ચોરાણું રૂપિયા ઘટીને એક લાખ નવ હજાર આઠસો ને રૂપિયા થયો છે અને બીજી તરફ ચાંદીનો ભાવ છસો રૂપિયા વધીને એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ છે મિત્રો થોડા દિવસ પહેલા સોળ સપ્ટેમ્બરે સોના અને ચાંદી તેમના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે કે એટલે કે મિત્રો ઓલ ટાઈમ હાઈ રેકોર્ડ બનાવ્યો હતો